મહેસાણાના કડી નંદાસણમાં ધોધમાર વરસાદ. મહેસાણાના કડી નંદાસણ વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ શરૂ થઈ ગયો છે અને ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વાદળાના લીધે અસહ્ય બફારો અનુભવાઈ રહ્યો હતો, ત્યારે વરસાદની એન્ટ્રી થતાં વાતાવરણમાં ઠંડક જોવા મળી છે. આજે 26 જિલ્લામાં વરસાદની આગાહીના પગલે નંદાસણમાં વરસાદનું આગમન થવા પામ્યું છે. ભારે વરસાદના લીધે વિઝિબિલિટી ઘટતા નાના વાહન ચાલકોને અગવડતા પડી છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાતમાં પણ મેઘો મંડાણ કરે એવું દેખાઈ રહ્યું છે. અહેવાલ કશ્યપ રાવલ, સતલાસણા. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.